વાવ–થરાદમાં વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના સમર્થનમાં ભવ્ય રેલી યોજાઈ હતી. થોડા દિવસ પહેલા કોંગ્રેસ દ્વારા યોજાયેલી જનાક્રોશ યાત્રા દરમિયાન સ્થાનિક મહિલાઓએ મેવાણી સમક્ષ વાવ–થરાદ તથા સમગ્ર ગુજરાતમાં વધતા ડ્રગ્સ, એમડી સ્મોક, ગાંજો, ચરસ, દારૂ અને મેડિકલ નશાના પ્રસાર અંગે ગંભીર રજૂઆત કરી હતી. મહિલાઓની પીડા સમજી મેવાણી સીધા જ કલેક્ટર કચેરી પહોંચી પોલીસને કેફી પદાર્થોના વેચાણ પર કડક નિયંત્રણ લાવવાની રજૂઆત કરી હતી. આ પછી અમુક બુટલેગરો અને પોલીસની ગઠબંધનથી મેવાણી વિરુદ્ધ રેલી યોજાઈ હોવાના આક્ષેપ સામે આવ્યો હતો. તેના વિરોધમાં આજે 26 નવેમ્બરે વિવિધ સમાજના હજારો લોકો મેવાણીના સમર્થનમાં એક થઈ મહારેલીમાં જોડાયા હતા. આ રેલી દરમિયાન ભાજપ સરકાર અને રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. આ મહારેલીમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, કોંગ્રેસ જિલ્લાના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, કેપી ગઢવી સહિત અનેક રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રેલી પૂર્ણ થયા બાદ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી સમગ્ર વિસ્તારમાં ચાલતા નશાના વ્યાપારને બંધ કરવામાં આવે અને યુવાનોને બગડતા આ દૂષણ સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.